અત્યારે મેં જે વનાળા ગામ છે ત્યાં અમે અત્યારે આવ્યા છીએ અને બાપાના જે સાનિધ્યમાં જે બેઠા છે લીંબા બાપા, ત્યાં આપણે જવાના છીએ. અને બાપાને કેવી બાર બીજના ધણી જે રામદેવજી મહારાજની જે જોડી ફેરવે છે અને બાપા આગળ અત્યારે ભક્ત સમુદાય ઘણું છે, એટલે બાપા દર્શન કરવા માટે અમે જઈએ છીએ. એક અનેરો લાવો અને એમાં આજ અષાઢી બીજ છે, એટલે અષાઢી બીજના માહોલમાં આજ આપણે અમે લીંબા બાપુના દર્શન માટે સાનિધ્યમાં જઈએ છીએ અને લીંબા બાપુના દર્શન કરીએ અને એક બાર બીજના ધણીની જે એમ કહેવાય છે કે આસ્થા રાખી છે જેને, એટલે આ વનાળા ગામમાં અમે અત્યારે પહોંચ્યા હતા અને જાવી છીએ હવે લીંબા બાપાના દર્શન કરવા માટે.
બાર બીજના ધણીના દરબારમાં એક અરજી મૂકીએ છે. આહા, કે રામા કહું કે રામ દે તુને પોકણ ગઢનો પીર રામા, મારા રામા કહું કે રામ દે તુને પોકણ ગઢનો પીર.
જે અત્યારે વિછિયા તાલુકાના જે ગામ રાજકોટ જિલ્લાના અને વિછિયાથી માત્ર વનાળા વીસ કિલોમીટરમાં અંતર આવેલું છે. એટલે રબારી સમાજમાં જેને એક ભજન ભાવ જાગેલો રામદેવજી મહારાજ માટે, બાર બીજના ધણી માટે, એવા બાપા લીંબા બાપા, જેને બાળપણમાંથી જેને એમ કહેવાય છે એક લગ્ની લાગેલી અને બાપા માટે એવો ભાવ અઢળક, એવા રામદેવજી મહારાજની અસીમ કૃપાથી બાપાએ પોતે અલખની જોડી ફેરવી અને ટુકડો હરીના ટુકડો આવા ગામો ગામ જઈને પુરુષાર્થ માટે ધોમ ધડકા તડકો, કદાચ ગમે છેતાલીસ ડિગ્રી તડકો હોય તો બાપાએ અળવાના પગે ઉઘાડા પગે હાલી અને ગામો ગામ જે જોડી ફેરવી છે અને પોતે બાપા રામદેવજી મહારાજની માટે અઢળક શ્રદ્ધા અને વિશ્વાસ, જેને એમ કહેવાય છે કે આથી સાતસો કિલોમીટરનું અંતર કહેવાય, જે બાડમેર જિલ્લાનું રાજસ્થાનમાં જે બાડમેર જિલ્લાનું જે એમ કહેવાય છે કે જે રામદેવરા આવેલું, ત્યાં બાપાએ પોતાની રીતે પગપાળા હાલી અને ગયા છે. એટલે બાપા પાસેથી આપણે એનો ઇતિહાસ જાણ્યું કે બાપા તમે જે રામદેવરા જે બાડમેર જિલ્લાનું જે રાજસ્થાનમાં આવેલું ત્યાં તમે હાલીને જતા અને બાપા કેવો અનુભવ થયો અને કેટલી વાર તમે ગયા એવું આપણે બાપાને જ પૂછ્યું. બાપા તમારો
સદગુરુની દયા થઈ, રામાપીરની દયા થઈ. અગિયાર દાણ, દસ દાણ હાલી, એક દાણ વાહનમાં. આ રણુજાની વાત. એટલે બાબાએ ભગવાને દયા કરી, બે બે પાંચ પાંચ જમણ કોઈ ખાવાનું ન મળે, પાણી ન મળે, તોય ભગવાને ગાડી ચલાવી. રામદેવની દિયા થઈને ગાડી કેવી ચલાવી કે ખરા ખરની. એટલે આપણે આગળ કોઈ ન ધાર્યું એટલે અઢળક બધું આવી જાય, ખાવાનું આવી જાય. પાંચ જમણ સુધી રહ્યું છે તેથી તબલ કેટલી બાપા પડે છે, પણ તે છતાં ભગવાનને કાંઈ ઘટવા ન દીધું. હાલવાનું જે ગતિ હતી એ સાડે નવસો કિલોમીટરની વાત છે, અને સાડે નવસો કિલો ચૌદ જમણમાં પછી ભગવાન સ્વરૂપે મળ્યા. પણ હવે આ કારણ કે અંતર રાખ્યું છે, કોઈ દી કોઈને ભેગું થવા દે નહીં. તો એને કીધું કે પૂછવાનું નહીં, અને આ જય રામાપીર જય રામાપીર કરીને હાલવાનું. તો આમાં તમને વસાવે મળી ગયેલા, પણ ક્યાંય ભેગું ન થવા દીધું. પાંચ જમણ તેની મારે શ્રદ્ધા એમ થયું કે ભગવાન કઈ રીતે આપણને આ પુગાડશે, પણ એમાં કાંઈ શક્તિ ઘટવા દીધી નહીં. પાંચ જમણ ન ખાવાનું મળ્યું, ન પીવાનું, પણ ભગવાને આમાં એટલી બધી શક્તિ દીધી ને કે કાંઈ કરતાં કાંઈ ઘટવા ન દીધું. બે બે ત્રણ ત્રણ દાણ ભેગું થઈ ગયું, પણ પાંચ જમણને મળ્યું છે તેથી ભગવાન કેટલી કષ્ટ પડે છે. તો ભગવાને ગાડું ચલાવ્યું અને રામદેવની દયાથી બોલજો રામા પીરની જય. સદગુરુ.
બાપા, જે અત્યારે તમને જે આ અલખની જોડી જે ફેરવવાનો એક હેતુ જાગ્યો હતો, તો આ જોડી તમે કેટલા સમયથી લીધી હતી?
જોડનો ટાઈમ થઈ ગયો છે, આમ અંદાજ નથી, પણ હા આશરો પસામાં કાંઈ ઓછું ન હોય.
તો આશરો અને જે તમે ગામમાં જે હળવાના પગે જે ધોમ તડકો હોય અને જે ગામડું માની લો બાજુના આજુબાજુના ગામડા છે ત્યાં તમે પણ ટુકડો માંગવા જતા હતા, તો એનો અનુભવ કેવો રહ્યો તમને?
એટલે કોઈ જગ્યાએ ક્યાંય ટુકડામાં આમ કે બાકી નહીં, અનુભવમાં એ કે ગાડું ભગવાન એમના આમ ચલાવ્યા કરે. ખાવાનું પીવાનું એ અહીંયા આવીને પાણી પીવાનું અહીંયા અનુભવમાં એ, એટલે બસ બીજું કાંઈ નહીં. પાણી અહીંયા આવીને પીવાનું, ખાવાનું તો સાંજે ને કાલે સાંજે. પછી આ ગામડામાં એકમાં એવું નહીં. ગોપનાથ તમે જોયું, ગોપનાથથી માંડી અને રણુજા સુધી આ બધી યાત્રા હાલી.
હા,
આ જોડે જોડે ગામો ગામ જતા જાય, પછી આ પરકમમાં હાલી, પછી આપણે તીર્થનું તીર્થ, સેવાની સેવા, એડો એ રાતને દી ગમે ત્યાં ખડે બગડે આપણે ક્યાંક ગમે ત્યાં ઓલું કરીએ. અને સવારમાં જે આવડું રહ્યું બસ ખાવાનું પીવાનું એ બધું સાંજે. અને ભગવાને એમાંય પણ મદદ કરી છે, બધાયમાં, કોઈમાં મદદ નથી કરી એવું કાંઈ નહીં. જોડે દીધા કેવી
પછી જે તમે હળવાના પગે જે આ ધોમ તડકા તડકામાં જતા હતા ત્યારે પગમાં કોઈ એવી વેદના થતી હતી કે ભાઈ એવો અઢળક તમને ભાવ હતો બાપા માટે એટલે કોઈ એવી વેદના થઈ જ નથી એવું?
વેદના, ના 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 વેદના નહીં. આ ને આપણે વહેલા વહેલા રણુજા નહીં રહ્યા, ત્યારે આ દેવધરી ન પૂગ્યા ને ત્યાં આવડા આવડા જાય.
હા
પછી ઓલી હથોરાની વાડે આવે છે જમણી સાઈડ માથે, હા એને ત્યાં પછી આ પાટા બાંધ્યા.
હા હા, વડલાવાળી.
અમે ત્યાં ઘડીક બેઠા, પાણી પીધું. એટલે મને એને પૂછ્યું કે તમે પાળિયા જવું? મેં ના ના રણુજા. કે આ તમે પાછા વયા જાઓ, ફુગાય નહીં કે. અને પગમાં આવડા આવડા જડાડા. તમે કીધું જવાય એટલે જાવ કે ન ફુગાય કે. એટલે હું તો હાલવા માંડ્યો, પાણી પીધું, સા પીધું, એને પાટા બંધી દીધા. પછી પાટા ત્યાં ઓલા ખાલી કેટલી ખડે રે એ આ ગયો કેટલા એવડા ને એવડા.
હા એ તો
પછી આમ હામાં થઈને હાલ્યા આવે, નકરો પીળો સાફો, જો આ તને ભગવાન મુરે હાવ પીળો હળદર રેખો.
હા હા
અને લુગડા કેવા પહેર્યા હતા એ મેં, હા હા એવા મેલા લુગડા.
જોયા.
એટલે શેરતા હતા પુલ જેટલે કીધું સીતારામ. એટલે મેં કીધું કોક રાજી તને એ છે, કીધું ગુજરાતી જ બોલી, આમાં બીજું કાંઈ નહીં.
હા હા
એટલે એમ કરતા કરતા પડખાઈ આવ્યા. કે રણુજા જવું તે મેં કીધું હા, તમે જરાક લખી દો ને, જિલ્લા તાલુકો આ મને નકશો નહીં મળ્યો. અરે કે તમારે ક્યાં લખવા પડતું છે, એ હામાં ઉભા રહે. મેં ત્રણ દાન પૂછ્યું, ત્રણ દાન એને પૂછ્યું. એટલે આમ હામાં ઊભા છે તો એ શું કહે છે, વાહેણે છે ને મોરે છે, આવું મને કીધું. એટલે મેં મનમાં આવો વિચાર કર્યો કે ભાઈ આ માણસ જ ખોટા છે. આમ આ પાછું વળીને જોવો તો કોઈ હતા નહીં. પડખાનું આપણે કીધું હા કે આ રાજુભાઈ બેઠા, પણ હવે હામાં પોતે છે તો એમ કહે છે કે તમારે પૂછવાનું ક્યાં છે કે હામાં મોરે છે ને વાયણે છે, મોરે છે ને વાયણે છે.
તો ના તમને ચમત્કાર દેખાણો. હા
તો કેટલું બધું ભગવાને અંતર રાખ્યું. પછી હાલવા આમ માંડ્યા તો એટલું ના સો રૂપિયા કાઢ્યા, સો રૂપિયા કાઢીને મને દીધા જભામાં જ કાઢીને કે આલ્યો.
આમાં
એટલે હું પીકે લાગી મેં તમારા ન લેવાનું કીધું. એ કે પરસેથી, એટલે મેં લઈ લીધા. મેં દસ દસના બે કટકા લઈ અને એને લીધા. એ કે ન લે તો મેં કીધું અમારી પરસેદી, પરસેદી કીધું એટલે એને લઈ લીધા. કે આમ હાલવા માંડ્યા કે તો હાથમણા હાલતા ગયા નાતું કે આયા જ નહીં પણ રણુજા સુધી કોઈને પૂછ્યો નહીં. મેં કીધું હું આ ભાઈયું નથી રણુજા સુધી, તો અહીંથી ક્યાં છે પૂછવું નહીં.
હા પૂછવું નહીં.
એ માંડ્યા આમ હાલવા, હું માંડ્યું આમ હાલવા. એથી બે ખેતરમાં ગયા છે, શીતળામાં નતા આવ્યા, બે પૂરો.
હા
એટલે પાછું વળીને જોયું અને શેવડો પેટમાં પીડ્યો કે ઓહો ભગવાન ન ભેગું થવા દેવું તો ન થાય. તુરખાર ન ગયો ત્યાં નામે પણ ભગવાન જળાળો ને.
સત્ય બતાવ્યું.
હા હા, પણ જુઓ આ એ જળાળા પીડ્યા, એ જ પીડ્યા. પછી હાલવામાં કાંઈ ઓલ્યું નહીં, પગ આમ ઓલામાં પગ રેખા પર તમને લાગે હું
તો તમને આમ ભરોસો બેહી ગયો કે આ બાર બીજનો ધણી રામદેવજી મહારાજ ભરોસો બેઠો.
હા એ ભરોસો બેઠો, ભરોસો તેથી હાન નો આવ્યો, મને ફુવા નો દીધો ને ત્યાંથી ભરોસો. આ રણુદાનું મનમાં નતું, પણ હાજ આખી રાત ફુવા નો દીધો, ઊભો થાય તે કાંઈ નહીં, એટલે ઘોડા દોડે તરબર. પછી આમ ઊભો થઈને જોવું જાય તો કાંઈ નહીં, ત્યાં એમ થાય કે આ બધું ઓલ્યું છે, પણ આ હુડું ફૂંકાય નહીં બાપુ, આંખમાં તને આ હુડું ન વખત એ કીધું કાંક ભગવાનની કાંક ઓલી એ છે. પછી એની રીતે બે ત્રણ દાડ રસોડા ભેગું થયેલું નહીં થયેલું એવું નહીં.
આમાં જે રામદેવજી મહારાજે જ્યારે સમાધિ લીધી ત્યારે પણ આવું જ કીધું હતું કે હવે હું જીવંત રસમાં નહીં દેખાવ,
હા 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 હા, જીવન ખતમ.
મારો પાટ, ચોખા ઘીનો દીવો અને પાટની જ્યોતમાં દર્શન કરશો તો હું નિજાર પંથમાં હું આવીશ અને મારો દર્શન કરીશ.
હા હા, હા, નિરાત પથમાં. હા,
હું આમ હવે જીવન ચરિત્રમાં દેખાઈશ નહીં. બાર બીજના ધણી રામદેવજી મહારાજે એ કીધેલું, એટલે જ્યોતમાં જળહળતો રામદેવજી મહારાજ દેખાય છે.
નહીં તે તે
એવા આપણે બધા ભાવથી અને જે આજે આપણે ભેગા થયા છે અને તમારું જે ભક્ત સમુદાય જે સેવકો છે એ બધાને બાબા રામદેવજી મહારાજ ખૂબ ખૂબ આશીર્વાદ આપે.
હા ભગવાન.
ખંડ બાર બીજના ધણીનો જે પાઠ પૂરો છે એમાં તમને આમ કેવો કામ ભાવ લાગે છે? ખંડ પૂરતા હોય ત્યારે આમ કેવું કે બાર બીજનો ધણી જે જ્યોતમાં દર્શન દેશે એવું,
હા, એવું તો થાય જ ને. બાપાની દયાથી ને અમે પાઠ પૂર્યું છે તો અમારો ભાવ જ એવડો છે. અહીંયા પાઠ પૂર્યું એટલે અમને એમ થાય કે ભગવાન અમારે અહીંયા બિરાજે છે અત્યારે અને અમારી આગળ જ છે.
હા, એવો ભાવ તમને જાગે.
હા, એવો ભાવ છે ભાઈઓ બહેનોને અમારા ગુરુભાઈ.
અને બાર બીજના ધણીનો જે પાઠ એમાં આજ અષાઢી બીજ, મોટા મોટી બીજ, ટોડે મોર ટહુકિયા વાદળ ઝબકી વીજ, મારા રુદાને રાણો સાંભળ્યો આજ આવી અષાઢી બીજ.
હા, મોટું
એવા આ વરસાદી માહોલમાં અને જે આ બધા તમારા ભક્તો સમુદાય જે સેવકો જે સવાભાઈ છે એ એને પાઠ પૂરવાનો જે એક ભાવ જાગ્યો છે, અંતરનો ભાવ, એને ખૂબ ખૂબ રામદેવજી મહારાજના અંતરના ભાવથી આશીર્વાદ ઉતરે એવા ખૂબ ખૂબ સારા બધાને હું જે આ યુટ્યુબના માધ્યમથી જે આપણી જે આ વનાળા ગામની અને એમાંય તે રબારી સમાજના જે લીમા બાપા અને સવજીભાઈ જે આ ભગીરથ કાર્ય જે કરી રહ્યા છે, એમાંય બાપા કહેતા હતા કે પહેલા તો ખાલી ચા પાણી જ પાતા હતા અને બાપાની કૃપાથી હવે એમ કહેવાય છે પ્રસાદ સતન મળે છે એવું બાપા કહેતા હતા મને ઓલી બીજે કે તમે આવજો, અમારે હવે રામદેવજી મહારાજની કૃપા ઉતરે છે, બધા ભાવથી પ્રસાદ પણ લે છે. તો બાપા ખૂબ ખૂબ રામદેવજી મહારાજના તમારી માથે અને બધાની માટે બાપાના આશીર્વાદ ઉતરે. લીંબા બાપાની જય, બાર બીજના ધણીની જય. લીંબા બાપા છે તેમના ઘરના અને પોતે નિખાલસ હૃદયના છે અને લીંબા બાપાએ ઘણી સેવા કરી છે અને લીંબા બાપાએ અઢળક સેવાનો લાભ આપ્યો હતો.
હા, એમાં છે અહીંયા.
એવા આપા, તમારું નામ શું છે?
આ આમાં આ આવા ભાડું છે રાણી.
રાણીમાં. હા, સરસ. રણુજા ગયા હતા તમે, કેવી મજા આવી હતી? હે રાણીમાં, તમને પ્રસાદ મળી ગયો એવા સમાચાર હતા? કોઈને જે હતા એમાં કોઈને ન મળ્યા અને રાણીમાને
હું આમ આવી.
તો રામદેવજી મહારાજે પ્રસાદ તમને આપ્યો. સરસ.